નમસ્કાર દોસ્તો, હું છું નાયક અરવિંદ અને આપ જોઈ રહ્યા છો અરવિંદ નાયક એક્યાસી એકવીસ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અને એક ટીમ જે છે એ વિજેતા થઈ ગઈ છે. ટીમનું નામ જણાવશો જરા?
Ahmedabad super king.
Ahmedabad super king એ વિજેતા થઈ ગઈ છે. એમના કેપ્ટન ક્યાં છે? ક્યાં છે? સરસ સરસ સરસ.
આપણો ફોન લાવો ને, ક્યાં છે?
તો દોસ્તો, એક ટીમ વિજેતા થઈ ગઈ છે અને જે ખુશીનો
સુપર કિંગ
જિંદાબાદ જિંદાબાદ. જે સુપર કિંગ છે, કેટલા રન, કેટલા વિકેટે જીત્યા આપ?
નહીં, અગિયાર રનથી જીત્યા.
અગિયાર રનથી. સરસ કહેવાય. જે તમારી ટીમનો જે સ્કોર સ્કોર હતો જરા જણાવશો અમને?
અમારો સ્કોર પંચોતેર રન નો હતો.
પંચોતેર રનનો, સરસ કહેવાય. અને કેટલા વિકેટથી જીતા છો?
અમે લગભગ આઠ વિકેટ થી જીત્યા.
આઠ વિકેટથી, સરસ કહેવાય. તો દોસ્તો, જે અખિલ સમાજ
હાથ ઊંચા જોઈએ, હાથ ઊંચા. સુપર કિંગ,
જે સુપર કિંગ છે એ વિજેતા થઈ ગઈ છે.
સુપર કિંગ ના બે પ્લેયર અમ્પાયરિંગ કરવા જાય છે. ઓકે,
Hello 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 hello
તો નમસ્કાર દોસ્તો, હું છું આપનો પ્યારો દોસ્ત અરવિંદ નાયક અને મારી પાછળ જે જોઈ રહ્યા છો તે અમારે જે અખિલ સમાજ નાયકના જે ટીમ છે દોસ્તો, એ જે specially નાયકની ટીમ છે એની ટીમ રાખેલી છે.
hello hello
અને જેમ જોઈ રહ્યા છો તે
hello. ભાઈ, તમે જીતની ગમે તેટલી સેલિબ્રેશન કરો, કઈ વાંધો નહીં, પણ પીચની બહાર કરો, તમે અંદર ના જશો મહેરબાની કરીને.
જેનું કહેવાય બરોબર છે. અને જે સ્પેશિયલ સમાજનું આવે, અમારે જે નાયક સમાજ આવે એ જે ટીમ છે દોસ્તો એ રમાડી રહ્યા છે. જે સમાજના જે આગેવાનો છે રમાઈ રહી છે અને એની ટ્રોફી પણ દોસ્તો આપવામાં આવે છે. જે વિજેતા ટીમ હોય એની આ ટ્રોફી છે, બરોબર. તો સ્પેશિયલ જે નાયક સમાજ છે હું તમને જરા બતાવું છું એની જે ટ્રોફી છે, આ રહી ટ્રોફી છે.
એ એ ગોપાલ,
જે સ્પેશિયલ અખિલ નાયક સમાજ સેવા મંડળ આ ક્રિકેટ ટુનામેન્ટ જે ટુનામેન્ટ છે દોસ્તો એની છે.
સુપર કિંગ આ બાજુ જીતી ગઈ છે, જોઈ લેજો. આ અમારા કેપ્ટન છે
હા હા બરોબર. કેપ્ટનનું નામ જણાવશો જરા?
Super king Ahmedabad.
Super king Ahmedabad, સરસ કહેવાય. તો દોસ્તો, જે અમારા અખિલ સમાજ અખિલ નાયક સમાજ સેવા મંડળ આયોજિત ક્રિકેટ ટુનામેન્ટ બે હજાર ત્રેવીસ રનર્સ અપની ટ્રોફી છે, જે સ્પોન્સર છે દોસ્તો.
શિવશક્તિ ટીમમાં એક ભાઈ મોડાસાના કોમેન્ટ્રી બોક્સમાં આવી જાય. શિવશક્તિ ટીમમાં એક ભાઈ જોવા જોવા ભાઈ એમ કહું.
તો આ છે અખિલ નાયક સેવા સમાજની સ્પેશિયલ જે રમાડી રહ્યા છે
ભાઈ બેટ પકડતા હોય એ તો અંદર જજો, ઓપનિંગ વાળા ખાલી ખોટી ધોળાવો ના કરતા.
અને બે ટીમો અંદર આવી ગઈ છે. તો દોસ્તો, આ છે અખિલ સેવા નાયક સમાજ દ્વારા મેચનું આયોજન કરવામાં આવેલું છે અને ઘણા બધા સમાજના જે અગ્રણી કહેવાય જે અગ્રણી કહેવાય એ લોકો આયોજન કરી રહ્યા છે.
और यहाँ टीम को प्रोत्साहित करते हुए और लंबा सा रनअप लेते हुए और यहाँ एम्पायर का इशारा बहुत ही बढ़िया भाई।
ઘણા બધા નાયક સમાજના પ્લેયરો આવે છે. એની અંદર દોસ્તો અમારી પણ એક ટીમ છે. અમારા લગભગ બીજા ત્રીજા રાઉન્ડની અંદર અમે પણ રમવાના છીએ. હું છું વાઇસ કેપ્ટન અને કેપ્ટન છે કે અમારા બીજા એક ભાઈ છે એ પણ રહ્યા છે.
और यहाँ देखते हैं क्या होता है।
અને આ છે લાઈવ છે
और यहाँ लंबा उठा के खेला है, वन बाउंस चौका,
અને લગભગ જે ટીમ દ્વારા બે બેટ્સમેનો રમી રહ્યા છે.
सीधालाल चौका। और यहाँ बॉलर लंबा सा रन लेते हुए बल्लेबाज तैयार। और यहाँ बहुत ही शानदार कैच और यहाँ शिव शक्ति टीम को पहला ही विकेट दान प्रदान होता।
એક જબ્બર કેચ એક પ્લેયરે એક પ્લેયરે કેચ જબ્બર પકડ્યો છે. જબ્બર એટલે વાત જવા દો, જોરદાર કેચ પકડ્યો છે એમણે.
भूपत भाई काफी निराश होते हुए
અને એક બેટ્સમેન આઉટ થઈ ગયો છે અને એક બેટ્સમેન આવી રહ્યો છે.
बल्ले को देखते हुए कि साला इधर लगा, कोई नहीं भाई, होता है भाई, होता है, चिंता नहीं करवानी। और यहाँ संजय भाई बहुत काफी निराश होते हुए बैटिंग लेके जाने वाले।
કેવું છે? જય માતાજી. તો દોસ્તો, આ છે જે રમાડી મેચ રમાડી રહ્યા છે એ છે અખિલ નાયક સેવા સમાજને
शिव शक्ति को पहली ओवर में सफलता मिलती हुई।
રમાડી રહ્યા છે અને બસ મેચના જે સ્કોર છે.
और यहाँ काफी ऊंचा और यहाँ फील्डिंग बहुत बढ़िया, ओवर थ्रो का रन है।
તો દોસ્તો, તમે માણી રહ્યા છો જે અખિલ નાયક સેવા સમાજની ટીમ છે દોસ્તો, અને એમના જે સભ્યો છે એમને આ જોરદાર આયોજન કરેલું છે. તો જે ટીમના જે સભ્યો છે દોસ્તો, એમણે સરસ મજાનું કામ કર્યું છે અને એમનું તમને હું ઇન્ટ્રોડ્યુસ કરાવીશ.
ભાઈ બોલરનું નામ,
એમાં જે છે હું તમને બતાવું છું.
બોલરનું નામ.
અને મેચ દોસ્તો જે છે એ લાઈવ છે, તે તમે તમારી નજર સમક્ષ નિહાળી શકો છો.
यहाँ पीछे उठा के खेला है और यहाँ पर गुड़िया चौका।
અને જે કોમેન્ટર છે એ ત્યાં છે, જે તમને ઝૂમ કરી બતાવું છું.
અને દોસ્તો, જેમણે આ જે નાયક સમાજ આવે એનું જે સંચાલન જે સભ્ય છે દોસ્તો, એ આ પેનલ છે જે આપ તમે જોઈ રહ્યા છો, જે સમાજ માટે ઘણું બધું સારું એવું સરસ કામ કરી રહ્યા છે.
और यहाँ साथ में नो बॉल और फ्री हिट मिलती हुई, फ्री हिट मिलती हुई यहाँ
જેમની સમાજની એકતાની વાત કરીએ દોસ્તો તો એવા એ મહાનુભાવો છે જેમનું આપણે નામ જાણીશું. મોટાભાઈ જય માતાજી.
જય માતાજી.
શું મોટા આપનું શુભ નામ?
નાયક અમરતભાઈ ટીમ્બા.
નાયક અમૃતભાઈ. આપનું નામ?
મોહનભાઈ નાયક વિસલપુર.
સરસ કહેવાય. આપનું નામ?
क्या फ्री हिट में फायदा उठा सकते हैं देखते हैं।
સવજીભાઈ નાયક.
સરસ કહેવાય. આપનું નામ?
और यहाँ एम्पायर का इशारा, कितना
અમરતભાઈ નાયક બોપલ.
સરસ કહેવાય.
शानदार बॉल,
ભરતભાઈ નાયક લીમડી.
સરસ કહેવાય.
ગંગારામ નાયક ધોળે.
સરસ કહેવાય.
बॉलिंग में वापसी करते हुए अजय।
તો દોસ્તો, આ એ મહાનુભાવો છે જે નાયક સમાજનું કંઈક આગળ વધવા માગે દોસ્તો, એના માટે એના મહાન એમના પ્રયાસો છે.
और यहाँ बहुत ही शानदार पीछे, बहुत ही अच्छा कैच
અને તમે જોઈ રહ્યા છો કે એમને જોરદાર આયોજન કર્યું છે, કે સરસ મજાનું એવું આયોજન કર્યું છે દોસ્તો.
और संजय भाई निराश होते हुए
તો આપણે એમને નમન કરીએ. આવા અગ્રણી આવા સમાજના જે માણસો છે, મહાનુભાવો છે, એમના મારા તરફથી અને સમાજ તરફથી ઘણી બધી લાગણી અને પ્રેરણા દોસ્તો મળતી રહેશે.
और ईमानदार टीम
તો દોસ્તો, હવે તમને હું ઇન્ટ્રોડ્યુસ કરાવીશ કે જે મેઇન મેઇન જે એના હોદ્દાના જે જે રમાડી રહ્યા છે, આયોજન કરી રહ્યો છે, એમને તમને હું મળાવું છું. તો દોસ્તો, આ છે જેમને સરસ મજાનું આયોજન કર્યું છે, એમનું નામ પૂછશે, એમને મળી. જય માતાજી.
જય માતાજી.
શું આપનું શુભ નામ છે?
પ્રવીણભાઈ નાયક, પન્નાળા.
પ્રવીણભાઈ. ગામ કયું છે? પન્નાળા. અને એક બીજા ભાઈ છે, એમનું પણ તમને નામ જણાવું. જય માતાજી.
और यहाँ
જય માતાજી.
સરસ કહેવાય.
बहुत ही
તો આનો રમણવાનો કે જે નાયક સમાજ છે એનો હેતુ શું છે એ જરા અમને જણાવશો.
નાયક સમાજની એકતા જળવાઈ રહે એના માટેનો હેતુ છે અને છોકરાઓ રમે અને આગળ વધે એના માટેનો ખાસ હેતુ છે.
બરોબર. હા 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 બરોબર. સરસ કહેવાય. તમે શું કહેવા માગશો?
બસ એ જ તે કે સમાજ એક એકત્રિત થાય, સંગઠન બને, કે અમારી સમાજ જે અત્યારે વેર વિખેર, મતલબ અલગ અલગ ગામડામાં છે, ઘણા માણસો
હા હા બરોબર.
यहाँ बहुत ही
ઓળખતા નથી,
હા હા હા
अच्छा शॉट
બરાબર. તો આ શું એક આયોજન એવું કર્યું છે કે ઉત્તર ગુજરાત, દક્ષિણ બધેથી અમારા નાયક સમાજના માણસો આવે, એકબીજાનો પરિચય થાય અને સમાજ આગળ આવે, બસ એ જ હેતુ છે અમારો.
હા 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 બરોબર. સરસ કહેવાય. તો દોસ્તો, તમે જોયું કે જે સમાજના માણસો છે એને જે નાયક સમાજ છે એ આગળ કાઢવાની જે મેં મહા મહેનત કરી રહ્યા છે એવા છે જે આપ જોઈ રહ્યા છો તે મહેમાન છે.
और यहाँ बहुत ही अच्छा वाइड।
અને આ છે દોસ્તો ટ્રોફી, જે અખિલ નાયક સેવા સમિતિ સેવા મંડળ ક્રિકેટ વિનર. મિત્રો
બે બોલરનું નામ કહેજો.
જય માતાજી. બે ઓવર પૂરી થઈ ગઈ છે અને વીસેક રન જેવું થયું છે.
અમિતભાઈ.
और यहाँ देखते हैं पहले गेंद पे क्या कर सकते हैं। और यहाँ बहुत ही अच्छा बॉल।
હલો, જય માતા.
और यहाँ काका कॉमेडी का शूटिंग लेते हुए। और यहाँ ओ वाइट का इशारा एम्पायर का। यहाँ लंबा घोड़ा उछलता हुआ एक हाथ के कैच में ट्राई करते हुए।
તો દોસ્તો, એક ભાઈએ કેચ છોડી દીધો છે
और यहाँ बहुत ही बढ़िया गाबड़ा फील्डर के द्वारा।
અને એક ભાઈ છે જે જબરજસ્ત કોમેન્ટ્રી બોલી રહ્યા છે, જે દેશી દેશી કોમેન્ટ્રી બોલી રહ્યા છે
और उनको लगता था कि मैं एक हाथ से पकड़ पाऊंगा, लेकिन उनका मनोबल नाकाम होता हुआ
અને
और टीम काफी निराश होते हुए। और यहाँ बहुत ही बढ़िया लंबा सीधे वाला छक्का
જોર જોરદાર સિક્સ મારી છે ભાઈએ.
किशन भाई के बल्ले से पहला छक्का आता हुआ।
તો દોસ્તો, જે મેચ રમાડવાનું આયોજન છે એ અખિલ નાયક સમાજ સેવા નાયક સેવા સમાજ દ્વારા આ મેચ રમાઈ રહી છે.
और यहाँ रिप्ले बता नहीं सकते, नहीं तो सबको सीधे वाला छक्का देखने को मिलता।
એનો આપ લાઈવ
और यहाँ देखते हैं दूसरे गेंद पे, ओह बहुत ही बढ़िया वाइट।
લાઈવ જોઈ રહ્યા છો તમે.
और यहाँ हाना हाना करते हुए ओ
જે ગ્રાઉન્ડની અંદર તો દોસ્તો હું જઈ શકતો છું નહીં, એટલે અહીંયાથી મેચ ઉતારી રહ્યો છું. જે તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો લાઈવ મેચ, જે અખિલ સેવા નાયક સમાજ મંડળ નું ટુર્નામેન્ટનું આયોજન દોસ્તો કરવામાં આવ્યું છે, જેની અંદર બેન ચાર પાંચ બહેનો પણ જોવાયા છે.
वो बॉलर નું નામ કહેજો। अजय भाई अपने कोटे का दूसरा ओवर लेके आते हुए
તો હું તમને બતાવું, એમની જોડે ઇન્ટ્રોડ્યુસ કરાવું છું, બરાબર.
और किसान सामना करते हुए देखते हैं पहले गेंद में क्या नजारा देखने को मिलता है।
તો આ છે એની દોસ્તો ટ્રોફી, જે આપ જોઈ રહ્યા છો તેમ, અને કોમેન્ટ્રી પણ ચાલી રહી છે અને ચાર બહેનો પણ દોસ્તો જોવાયા છે, જે આપ જોઈ રહ્યા છો.
और यहाँ बहुत ही बड़ा बहुत ही बड़ा और सीधे से थोड़ा कम वाला छक्का, बहुत ही बढ़िया छक्का किशन भाई के बल्ले से।
હું તમને એમની જોડે એમનું ઇન્ટ્રોડ્યુશન જે કરાવવાનું હોય એ હું કરાવું છું.
और बॉलर काफी निराश होते हुए।
તો દોસ્તો, એક બેન પણ જોવા આવ્યા છે, તો આપણે એમનો જરા ઇન્ટરવ્યૂ લઈશું, બરાબર.
प्रतीक भाई, उमेश भाई बहुत ही बढ़िया कैच किया था आपने,
બેન, આપનું શુભ નામ શું છે?
મારું નામ તેજલબેન છે.
તેજલબેન છે.
हम टीवी पे दिखाएंगे।
તો જે બેન આ ટુર્નામેન્ટ રમાઈ રહી છે એના વિશે તમે બે શબ્દ કહેવા માગશો?
और यहाँ बहुत ही बढ़िया एम्पायर के द्वारा
હા, બોલો.
નમસ્તે.
वाइड का इशारा।
હા
નાયક અખિલ નાયક સમાજ સેવા મંડળ આ એના દ્વારા મેચનું આયોજન કરેલ છે, જેમાં દરેક વ્યક્તિમાં નાનું હોય કે મોટું હોય ઉત્સાહ
હા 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 બરોબર છે.
और ये
ઉત્સાહ જોવા મળે છે.
હા હા
अफसोस करते हुए देखते हैं बहुत ही
અને હાર જીત તો એક બાજુ છે,
હા, બરોબર છે, એ વસ્તુ
बढ़िया कैच, बॉलर किशन भाई
પણ દરેક
મહત્વની છે.
काफी निराश होते हुए वापस लौट जाते हैं।
પોતાની લાગણી આમાં વ્યક્ત કરે છે કે દરેક આપણા જ ભાઈઓ છે, તો જે
હા હા, બરોબર છે.
अजय भाई को
જીતે એ પણ
હા હા,
विकेट मिलता हुआ।
એ આપણા નાયક સમાજનું ગૌરવ છે.
બરોબર, સરસ કહેવાય.
Thank you.
તો દોસ્તો, જોયું તમે, એક બેને જોરદાર ઇન્ટરવ્યૂ આપ્યું છે અને જે નાયક સમાજની લાગણી છે દોસ્તો, એ એમને પ્રયાસ કર્યો છે.
विपुल भाई अजय भाई लंबा साल रन देते हुए विपुल सामना करते हुए और यहाँ बहुत ही बढ़िया गेंद।
તો આપ જોઈ રહ્યા છો કે અખિલ નાયક સેવા સમાજ મંડળ દ્વારા આયોજન ક્રિકેટ ટુર્નામેન્ટનું જે બે હજાર ત્રેવીસની અંદર આયોજન જોરદાર થયું છે દોસ્તો. તો જે ચાર પાંચ બહેનો પણ જોવા આવ્યા છે, તો સરસ કહેવાય. હેલો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
શું થયું ભાઈ?